નમસ્કાર. હવે આપણે વિશ્વાસ પાર્ક મણિનગરમાં આવેલા છે, જેમાં તમે જોઈ શકો છો મારી બાજુમાં બેઠેલા છે ઇન્દુમતી, જેમણે 1.5થી 2 મહિના પથારીવશ હતા, બેડ રેસ્ટ. 1.5-2 મહિના પહેલાં એમને એક્સિડન્ટ થયો હતો અને આપણી આઈસીસી કંપનીની ઓર્થોટોન લેવાથી એમને ફક્ત 2થી 3 દિવસની અંદર શું ફાયદો મળ્યો છે એ તમે એમના મોઢે સાંભળો. ઇન્દુમતીબેન, હવે આપણે અમારા જે દર્શક મિત્રો છે, આ વસ્તુ લેવાથી તમને એના બેનિફિટ શું છે એ જણાવો તમારા મોઢે.
જો આ ટેબ્લેટ બહુ જ સારી છે, કારણ કે દોઢ મહિનાથી હું પથારીવશ હતી અને મને પુષ્કળ તકલીફ હતી. ઊભું થવામાં પણ તકલીફ પડતી હતી અને મારા પતિ મને ઊભા કરતા હતા. પણ 2 જ દિવસ લીધી અને મને એકદમ સારું થઈ ગયું. હું પથારીમાંથી જાતે ઊભી થતા થઈ ગઈ અને હવે હું મારું બધું જ કામ મારી જાતે જ કરું છું.
અચ્છા, એવું.
કચરા પોતા, વાસણ, કપડાં બધું અમારી જાતે જ કરીએ છીએ. આ ટેબ્લેટ ઘણી સારી છે, તમે લઈ શકો છો, કોઈ આડઅસર નથી અને બહુ જ સારી છે એમ.
આમાં કોઈ તમે સાઈડ ઇફેક્ટ થયો હોય?
કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કશું જ નથી આમાં.
બરાબર. અત્યારે જે લોકો ઓપરેશન ને એ બધું કરાવે છે તો એ ના કરાવે એની જગ્યાએ આ લે તો એ લોકોને બેનિફિટ થાય?
બહુ જ બેનિફિટ થાય એવું છે, કારણ કે આ ટેબ્લેટથી ખરેખર મને જે લાભ થયો છે, મને તો એમ જ હતું કે હું પથારીમાંથી ઊભી જ નહીં થઈ શકું. પણ આ ટેબ્લેટ લીધા પછી એકદમ ઊભી થઈ ગઈ છું. હવે તો હમણાં તો બહાર પણ બે ત્રણ એક મહિનો જઈ આવી બહાર.
અચ્છા, જઈને આવ્યા. આ તમે બે બોટલ આપી એ કઈ બોટલ છે? હમણાં જે રાત્રે આપી ગયો હું 2-3 દિવસ પહેલા?
એ આ જ ટેબ્લેટ છે.
બરાબર. બીજી કે ત્રીજી ચાલુ કરી?
બીજી જ છે.
હજી બીજી જ ચાલુ કરી.
બીજી જ છે.
અને પેલો જે ફરક છે, એક જ બોટલમાં તમને ફરક પડી ગયો?
પછી 2 દિવસમાં ઊભી થઈ ગઈ અને પછી જ ફરક પડવા માંડ્યો એકદમ.
બરાબર. ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ.